અહીંયા આગળ બનાવવામાં આવી છે અને ઓડા દ્વારા વૈકલ્પિક રૂટ પણ જાહેર કરાશે જેથી મુશ્કેલી ઓછી રહે ત્યારે અત્યારે અહીંયા પ્રશ્ન તો હજી એ જ છે કે અગાઉ ફાળવેલ લગભગ છોત્તર કરોડ ગ્રાન્ટનું શું થયું છે આટલું બધું મોડું તંત્ર કેમ જાગ્યું શું કોઈ દુર્ઘટનાની રાહ જોવાઈ રહી હતી એક તરફ યોજનાઓ તો સામે આવી છે પરંતુ અહીંયા ઘણા એવા સવાલો પણ હજુ છે તે સામે આવી રહ્યા છે નમસ્કાર જય હિન્દ જય ભારત વિજયસિંહ જાડેજા બોલ ફોર ટીમ દ્વારા આજથી ચાર દિવસ પહેલા આ જ જગ્યાએ ઉભા રે વિડીયો બનાવવામાં આવ્યો હતો આ છે ભાગ સર્કલ પાસે આવેલો સાબરમતી નદી બ્રિજ સાબરમતી નદી ઉપર આવેલો બ્રિજ જે એસપી રિંગ રોડ તરીકે પણ ઓળખાય છે અહીંયા આ બ્રિજની હાલત આજથી થોડા દિવસ પહેલા ખુબ જર્જરીત હતી તમે જોઈ શકતા હતા કે આ બ્રિજ વાઇબ્રેશન તો હતો બ્રિજ ની અંદર સળિયા દેખાતા હતા સિમેન્ટ પણ ઉકળી ગયેલા હતા નીચે પાણી દેખાતું હતું એ પ્રકારની બ્રિજ ની હાલત હતી અમે જાહેર નાગરિક તરીકે આ જાહેર જનતા સમક્ષ આ વિડીયોના માધ્યમથી સરકારના કાન મોડોનું અમે કરેલું હતું આજે આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો કે જેસીબી દ્વારા અત્યારે કામ થઈ રહ્યું છે અને આ બંને જગ્યાએ જેસીબીઓ ચાલી રહ્યા છે અને એના દ્વારા અત્યારે આ કામ કરવામાં આવી રહ્યું છે અમે આ માધ્યમથી કહેવા માંગીએ છીએ કે બે હજાર બાવીસ માં જે સત્ય જે સિત્તેર કરોડ કરતા પણ વધારેની ગ્રાન્ટ અમે જે ફેળવવામાં આવી હતી એ ગ્રાન્ટ ગઈ ગયા અને બીજી વાત કે દરેક જાગૃત નાગરિકને પણ કહેવા માંગીએ છીએ કે જો તમારા વિસ્તારમાં આવો કોઈ જર્જરિત બ્રિજ હોય જર્જરિત કોઈ ઇમારત હોય અને તેનું સમારકામ કરવા માટે ભૂતકાળમાં ગ્રાન્ટ પડવેલી હોય પરંતુ એની હાલત સીધી હોય તો તમે પણ આ રીતે વિડીયો મતાવી અને જાહેર જનતા સમક્ષ મૂકો સરકાર સમક્ષ મૂકો જેથી કરીને આ બધા જ કામો એ ઝડપથી થાય અને ભ્રષ્ટાચાર જે લોકો કર્યા છે કચ્છની પાસે કોન્ટ્રાક્ટરો જે છે જે અધિકારીઓ જે ગ્રાન્ટમાંથી પૈસા કાઢ્યા છે એ બધું જ સામે આવે જી એક વસ્તુ તો સાફ થઈ ચૂકી છે કે ભારતીય જનતા પાર્ટીએ જેવી રીતે ખેડૂતો પાસે કડદો કર્યો જ રીતે બ્રિજ બનાવવામાં પણ થઈ રહ્યા છે કેમ કે સાફ છે કે થોડા સમય પહેલા દિલ્હીની ટીમો અહીંયા ઉતારવામાં આવી હતી એ ટીમે અહીંયા નિરીક્ષણ કર્યું હતું ગંભીરા બ્રિજ બાદ તેમ છતાં એના પર કામ ના થયું ત્યારબાદ સિત્તેર કરોડથી પણ વધારે રૂપિયા બ્રિજ પાછળ ખર્ચવામાં આવ્યા અને તેમ છતાં આજે બ્રિજ તૂટી ગયો બ્રિજમાં સળિયા દેખાતા હતા વધુ કરોડો રૂપિયાના પાછળ હવે ખર્ચવામાં આવશે મતલબ કે સાફ છે કે ભારતીય જનતા પાર્ટી પોતે સ્વીકારે છે કે આજે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર ગુજરાતમાં થાય છે ભાજપના મળતીયાઓ કરોડો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરે છે પરંતુ પ્રશ્ન અમારો એ છે કે આજે ભ્રષ્ટાચાર તમે કરો અને પરેશાન કોણ થાય આજે આ બ્રિજ વીસ પચીસ દિવસ માટે બંધ કરવામાં આવશે આજે વીસ દિવસ માટે ગુજરાતની જનતા પરેશાન થશે આજે વીસ દિવસ માટે આ ફ્રીજ બંધ કરવામાં આવશે કરોડો રૂપિયાનો ખર્ચ થશે આ કરોડો રૂપિયા ગુજરાતની જનતાના ટેક્સના પૈસા આજે ભારતીય જનતા પાર્ટી એ પ્રજાનું ભલું કરવા માટે નથી આવી પરંતુ કડદો કરવા માટે આવી છે કમિશન ખાવા માટે આવી છે અને કટકી કરવામાં આવી છે પરંતુ હવે ગુજરાતની જનતા જાગી છે ગુજરાતની જનતાનો આત્મા જાગ્યો છે

એનો વિડીયો બનાવી સરકાર સુધી પહોંચાડવામાં આવે ત્યારે સરકાર જાગે છે અને તત્કાલિક એક નિર્ણય લેવામાં આવે છે કે સાબરમતી બ્રિજ જે પાર્ટ સર્કલ પાસે આવે છે એ અને વઢવા અંડર બ્રિજનું કામ કરવા માટે અનેક કરોડ કરોડો રૂપિયાની સો કરોડ રૂપિયાની આસપાસની રકમ ફાળવવામાં આવે છે એ જે જનતાના પૈસા અવરનવાર એકના એક બ્રિજ પાસે રિપેર કરવામાં તોડફોડ કરવામાં લગાડવામાં આવે છે એટલે ભ્રષ્ટ ભાજપ પાર્ટી દ્વારા જે ડબલ ડબલ વાર બે બે વાર ખર્ચો કરીને બ્રિજ બનાવવામાં આવે છે એટલે ભાજપ સરકારને કહેવા માંગે છે કે આવનારા દિવસોમાં જે બ્રિજ બનાવવામાં આવે સારો અને ટકાઉ બનાવવામાં આવે જેથી કરીને પ્રજાને કોઈ હેરાન કરતી ના થાય ને જ્યારે જયારે પણ પ્રજા હેરાન થાય છે ત્યારે ત્યારે તમારા ઉગ્રી જતા હોય છે એટલે અમારી ટીમ દ્વારા દરેક જગ્યાએથી આવા વિડીયો બનાવી અને સરકાર સમક્ષ રજૂ કરશું અને તમે પણ જાગૃત થાવ દરેક જગ્યાએ જનગ્રિત હાલતમાં જે મકાન હોય મકાન કોઈ પણ સરકારી જગ્યાએ ભ્રષ્ટાચાર થતો હોય તો વિડીયો બનાવી અમારી સુધી પહોંચાડો કાતો સત્તા સુધી પહોંચાડો એવી અપીલ કરીએ છીએ જય હિન્દ જય ભારત કૃષ્ણ પંડ્યા સાથે